રાજકોટના જેતપુરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠવાથી એક હૃદયદ્રાવ્ય ઘટના સામે આવી છે. શહેરના રાજકોટ જૂનાગઢ હાઈવે પર કેનાલ નજીક આવેલા ખુલ્લા મેદાનમાંથી એક 25 વર્ષીય યુવકનું ગળું કાપેલી હાલતમાં લાશ મળી આવતા પંથકમાં અરેરાટી વ્યાપી છે. અજાણ્યા શખ્સોએ તીક્ષ્ણ હથિયાર વડે યુવાનને મોતને ઘાટ ઉતારી દેતા પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. ચકચારી પ્રકરણમાં પોલીસે ગણતરીની કલાકમાં જ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે. બનાવની વિગતો મુજબ જેતપુરના નવાઢગ વિસ્તારમાં રહેતા સંજય શ્રીરામ કબીરદાસ રામના યુવાનનો મૃતદેહ આજે સવારે હાઈવે પરની કેનાલ પાસેના મેદાનમાંથી લોહીલુહાણ હાલતમાં મળી આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે હત્યારાઓએ અત્યંત ક્રૂરતાપૂર્વક સંજયના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને તેને પતાવી દીધો હતો. ઘટના સ્થળે ચારેબાજુ લોહીના ખાબોચિયા ભરાયેલા જોવા મળ્યા હતા, જે હત્યાની ભયાનક દર્શાવતા હતા. જેતપુરના નવાગઢ વિસ્તારમાં લાલડી ફાર્મ પાસે કેનાલ નજીકથી યુવાનની ગળું કાપેલી લાશ મળવાથી ચકચારી પ્રસરણ પોલીસે ગણતરીની કલાકમાં જ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો. પોલીસ તપાસમાં ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે કે આ કોઈ અજાણ્યા શખ્સનું કામ નથી, પરંતુ મૃતકની સાથે જ એક રૂમમાં રહેતો તેના મિત્રએ જ માત્ર 200 રૂપિયા જેવી નજીવી બાબતે અને માતા વિશે અપશબ્દો બોલવા જેવી તકરારમાં આ કરપીણ હત્યા કરી હતી.
ધોરાજી એટલે કે જેતપુર બાયપાસ રોડ ઉપર એક હત્યાનો બનાવ બન્યો છે યુવાનને. આ યુવાન કોણ હતો, તેના હત્યારા કોણ હતા અને તેનો ઇન્ટેન્ટ શું હતો અને ક્યારે હત્યા થઈ હતી?
જેતપુર ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં એક હત્યાનો બનાવ બનવા પામેલ છે, જેમાં મરણ જનાર છે સંજય શ્રીરામ કબીરદાસ કરીને છે, જે પણ યુપીનો છે અને આરોપી તરીકે જે સામે આવેલ છે તે આશીષ અવસ્થી છે અને બીજો છે રામચંદ્ર ભંડાણી, એ પણ યુપીના જ છે. આ ત્રણેય જણા અને એક ચોથો એનો જે કોન્ટ્રાક્ટર છે, એ ચારેય એક જ રૂમમાં ભાડે રહેતા હતા. કોન્ટ્રાક્ટર 14 તારીખે સુરત મુકામે ગયેલ હતો અને આ ત્રણ જણા જ્યારે રૂમમાં હતા ત્યારે મરણ જનાર અને આશીષ અવસ્થી વચ્ચે બોલાચાલી થતાં એ બંનેને રકઝક થયેલ હતી અને રકઝક બાદ આશીષ અવસ્થીએ તેમને ચાકુના ઘા મારી અને સંજય કબીરદાસને મોતને ઘાટ ઉતારેલ છે અને ત્યારબાદ આ લાશને ઠેકાણે લગાડવા માટે રામચંદ્ર ભંડેરીએ પણ મદદગારી કરેલ છે અને આ બંને આરોપી અત્યારે હસ્તગત કરવામાં આવેલ છે.
તો હત્યામાં સર એક જ છે કે મદદગારીમાં બીજા વ્યક્તિ? હત્યામાં બંને?
અત્યારે હાલ પૂરતા જે બે આરોપી છે એ ડિટેન કરવામાં આવેલ છે અને વધુ પૂછપરછ પણ ચાલુ છે. વધારે કોઈ સંદિગ્ધ જણાશે તો એમને પણ ડિટેન કરવામાં આવશે. આ બનાવનું કારણ એવું છે કે જે મરણ જનાર છે એ 200 રૂપિયા આ આશીષ અવસ્થી પાસેથી પહેલાં લીધેલ હતા અને આશીષ અવસ્થી પાછો એમની પાસે માગતા હોય અને ત્યારે એમની પાસે પૈસા ન હોય, એક વસ્તુ એ હતી. અને બીજી આશીષ અવસ્થીના મધર વિશે જે મરણ જનાર છે એ અપશબ્દો બોલતો હતો, એટલે એમનું એમને લાગી આવતા એમણે આ બનાવને અંજામ આપેલ છે.
સાહેબ, આ શેના વડે હત્યા કરવામાં આવી ને હત્યા જો મકાન ઉપર એના જ્યાં રહેઠાણ ઉપર કરવામાં આવી તો મૃતદેહ અલગ જગ્યાએ ફેંકવામાં આવ્યો તો કઈ વાહનનો ઉપયોગ કરવામાં આવ્યો તો એવું કોઈ પૂછપરછમાં સામે આવ્યું?
હા, જે બનાવ બનેલ છે તેની ઓરડીમાં બનેલ છે ત્યારે ફક્ત ત્રણ જણા જ એ રૂમમાં હતા, આશીષ અવસ્થી, રામચંદ્ર અને જે મરણ જનાર છે સંજય. સંજયની હત્યા કરનાર જે કરવામાં જે હથિયાર વપરાયેલ છે તેમાં જે શાક સુધારવાનું જે ચાકુ હોય છે મોટું, એ વાપરવામાં આવેલ છે અને એક ચમચા ઉપર એ લોહીનું નિશાન મળેલ છે, એટલે એમને પણ એફએસએલમાં મોકલવામાં આવશે. હત્યા નિપજાવ્યા બાદ રાત્રે આ બંને જણા છે એક મોટરસાયકલનો ઉપયોગ કરી અને અન્ય જગ્યાએ જે જૂનું મનીષા કારખાનું છે તેમની જે દિવાલ છે એમની પાછળ અવાવરું જગ્યા છે ત્યાં આ લોકો ડેડ બોડીને નાખી આવ્યા હતા.
Ashish Patadiya, Divyang news, Jetpur, Rajkot.